Hi, good morning my all friends, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં છો. આજે હું બનાવી રહી છું ગાજરનો હલવો અને મિક્સ વેજ દાળ ભાત, કેમ કે આજે ઘરે મહેમાન આવી રહ્યા છે. જે મેં તમને કીધું હતું કે આજે મમ્મી પપ્પા આવવાના છે, તો એમના માટે અત્યારથી મેં કીધું થોડી તૈયારી કરી લો અને આજે મારે શોપિંગ કરવા પણ જવું છે, તો મેં કીધું ચલો ફટાફટ મોલમાં જઈએ એ રસોઈ કરીને. અને આજે બીજું મોલમાંથી થોડુંક નાસ્તો ને એ બધું લાવવાનું છે, કેમ કે મમરાના લાડવાને પણ બનાવવાનું છે ને થોડુંક નાસ્તો બીજો લેતા આવીએ જે ધાવે લઈ જવામાં કામ લાગશે. તો અહીંયા હું મોલમાં આવી ગઈ છું શોપિંગ કરવા. પહેલાં મેં કીધું શોપિંગ કરી લઈએ. આજનો બ્લોગ હું થોડોક ઓછો ઓછો લઈ શકીશ, કેમ કે કામ વધારે છે, તો જેટલો ટાઈમ મળશે તેટલો લઈશ. અને આવા નવા બ્લોગ જોવા માટે Radha Samadhiyaના ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, પ્લીઝ લાઇક શેર કરજો અને લાઈવમાં ખાસ કરીને તમે લોકો પ્લીઝ ભાગ લેવાનું રાખો, કેમ કે સાંજનું જે ટોપિક હોય કેમ કે સાંજનું જે ટોપિક હોય છે એ બહુ જ ઇન્ટરેસ્ટિંગ હોય છે અને નોલેજેબલ પણ હોય છે, જેમાંથી ઘણું બધું જાણવા પણ મળે છે અને બધાને મજા આવે છે. તો પ્લીઝ તમે લોકો એક વખત ટ્રાય કરજો, પછી તમને કેવું લાગે તે મને ચોક્કસથી કહેજો. અને સાથે સાથે હું આમાં ઉત્તરાયણના બ્લોગ પણ હમણાં થોડા દિવસમાં શેર કરીશ, તો પ્લીઝ નોટિફિકેશન ઓન રાખજો અને કોમેન્ટ કરતા રહેજો. તો જો હું અહીંયા શોપિંગ કરીને ઘરે આવી ગઈ છું અને શોપિંગ કર્યા પછી હવે મેં કીધું થોડીક સાફ સફાઈ કરી લઈએ. સામાન અહીંયા મેં સાઈડમાં મૂકી દીધું છે. હવે અમારે જે રસોઈની થોડીક છે તો એમને પણ તૈયારી કરી લઈએ અને એમને પૂછી પણ લઈએ કેટલા પહોંચ્યા છે. અને એના પછી મારે ખ્વાઇશને ટ્યુશન પણ મૂકવા જવાનું છે. અને અહીંયા મેં ગાજરનો હલવો જો બનાવીને ડબ્બામાં પેક કરીને મૂકી દીધું અને આમાં મેં દાળ બાફીને રાખી છે, હવે ભાત છે તો એ બનાવી દઈએ. હવે રસોઈ કરી લીધી છે, તો આ વાસણ બી એટલા બધા નીકળ્યા છે, તો પહેલાં હું વાસણ ઘસી નાખું ને ખ્વાઇશ મેડમને તો ખ્વાઇશ મેડમ વાસણ ગોઠવી દેશે. Har Har Mahadev my all family.
તો અહીંયા મેં બનાવ્યું છે આજે મિક્સ વેજ, પાપડ, રોટલી, દાળ, ભાત ને છાશ અને સાથે ગાજરનો હલવો અને ગાંઠિયા. તો અહીંયા અમે બધા જમવા બેસી ગયા છે. પપ્પા, ગોરપાલ, હું, મમ્મી, આ બધા અમે જમવા બેઠા છે. હવે જમી લઈશું. જમ્યા પછી અમે લોકો આરામથી મસ્ત બેસીને વાતો કરીશું. અને તમારા લોકોને પર આવી રીતે અમારી સાથે પાર્ટિસિપેટ કરવું હોય તો હું નેક્સ્ટ પ્લાન બનાવી રહી છું અયોધ્યાનું, તેનામાં તમે લોકો પણ આવી શકો છો.